Chatur Vandro. માલધારીના જંગલમાં એક ખતરનાક સિંહ અને સિંહણ રહેતા હતા. તેઓ જંગલની મોટી ગુફામાં રહેતા હતા. જંગલના બધા નાના મોટા જાનવરો સિંહથી ખૂબ જ ડરતા હતા. સિંહ રોજ શિકાર કરીને સિંહણને સ્વાદિષ્ટ ખાવાનું આપતો હતો. એક દિવસ સિંહણ બોલી, કેટલાક દિવસથી મને મારા પિયરની ઘણી યાદ આવી રહી છે. હું થોડાક દિવસ માટે મારા ઘરે જવા માગું છું. આજ તમે મને મારા પિયરે મૂકી જાઓ. સિંહ બોલ્યો, ઠીક છે, આજે સાંજે આપણે તારા પિયરે જઈએ અને હું પણ તારી સાથે જ ત્યાં કેટલાક મહિના રહીશ. સિંહણ ખુશ થઈ ગઈ અને તૈયારી કરવા લાગી. માલધારીના જંગલથી દૂર સુહાગપુરાના જંગલમાં સિંહણનું પરિવાર હતું. સિંહ અને સિંહણ જવાની તૈયારી કરે છે અને બીજી બાજુ તે જ જંગલનો એક વાંદરો, તેની પત્ની ચમેલી અને તેનો નાનો વાંદરિયો એક ઝાડ પર રહેતા હતા. વાંદરાએ સંતાઈને સિંહ અને સિંહણની આ બધી વાતને સાંભળી લીધી. તે ખુશ થઈને ઉછળતો ઉછળતો ચમેલી પાસે દોડ્યો અને બોલ્યો, ચમેલી, એક ખુશખબરી છે. ચમેલી બોલી, જ્યાં સુધી પાકા ઘરનો બંદોબસ્ત નહીં કરો ત્યાં સુધી હું તમારી એક પણ વાતને નહીં સાંભળું. વરસાદ આવવાનો છે અને તમને અમારી કાંઈ ચિંતા જ નથી. બસ આખો દિવસ એક ઝાડેથી બીજા ઝાડે કૂદતા રહો છો. આ વરસાદમાં હું આ નાના વાંદરાને લઈને જંગલમાં ક્યાં ક્યાં ભટકું? વાંદરો હસ્યો અને બોલ્યો, અરે, પાકા ઘરનો બંદોબસ્ત થઈ ગયો છે. ચમેલી બોલી, ક્યાં થયો છે પાકા ઘરનો બંદોબસ્ત? વાંદરો બોલ્યો, સિંહની ગુફામાં. ચમેલી બોલી, શું તમારો મગજ ખરાબ થઈ ગયો છે? સિંહની ગુફામાં આપણે કઈ રીતે રહી શકીએ? એ તો આપણને મારીને ખાઈ જશે. વાંદરો બોલ્યો, સિંહ અને સિંહણ આજે સાંજે જંગલ છોડીને સિંહણના પિયરે સુહાગપુરા જંગલમાં જઈ રહ્યા છે. એ વરસાદ પછી જ પાછા આવશે. ચમેલી બોલી, ક્યારે જાય છે સિંહ અને સિંહણ? વાંદરો બોલ્યો, આજે રાતે બંને જઈ રહ્યા છે. મેં એ બંનેની વાત મારા કાનેથી સાંભળી છે. ચમેલી બોલી, સાંભળો જી, સિંહ અચાનક પાછો આવી ગયો તો આપણે શું કરીશું? વાંદરો બોલ્યો, એના માટે પણ મારી પાસે એક યુક્તિ છે. ચમેલી બોલી, શું યુક્તિ છે, કહો તો ખરા જરાક. વાંદરો બોલ્યો, તારો કાન મારી તરફ કર, હું એ યુક્તિ ફક્ત તારા કાનમાં જ કહીશ. ચમેલી એમનો કાન વાંદરા તરફ કરે છે અને વાંદરો ચમેલીના કાનમાં કંઈક કહે છે. ચમેલી એ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ જાય છે. ચમેલી બોલી, વાહ વાહ મારા વાંદરા, આ તો મસ્ત યુક્તિ છે. આપણે સિંહની ગુફામાં આરામથી રહીશું. સિંહ અને સિંહણ જંગલ છોડીને જતા રહ્યા. વાંદરો અને તેનો પરિવાર સિંહની ગુફામાં રહેવા લાગ્યા. જંગલમાં સિંહના ના હોવાના કારણે બધા જાનવરો ખુશ હતા. બધા જાનવર અને પશુ પક્ષીઓ જુદા જુદા પ્રકારના મધુર અવાજ કરી રહ્યા હતા અને નાચી રહ્યા હતા.
તેમજ તે વાંદરા સાથે વાતો પણ કરી રહ્યા હતા. પોપટે વાંદરાભાઈને ખાવા માટે એક જામફળ આપ્યું અને પછી એ પોપટ ત્યાંથી ઉડી જાય છે અને પછી હાથી શેરડી લઈને આવે છે. હાથી બોલ્યો, વાંદરાભાઈ, આ લ્યો, ખૂબ જ મીઠી શેરડી છે. વાંદરો બોલ્યો, ધન્યવાદ હાથીભાઈ. ત્યારબાદ હાથી ત્યાંથી જતો રહે છે. એટલામાં જ સસલું આવ્યું અને તે વાંદરાભાઈ માટે લાલ લાલ એક ગાજર લાવ્યું. પછી ગધેડું આવ્યું અને વાંદરાભાઈને કહે, તમને બહુ મસ્ત ઘર મળ્યું છે. વાંદરો બોલ્યો, ધન્યવાદ ગધેડાભાઈ. આવી જ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા. વાંદરાનો પરિવાર સિંહની ગુફામાં આનંદથી રહેવા લાગ્યા. ચમેલી અને તેનું નાનું વાંદરું ખૂબ જ મસ્તીમાં રહેતા. ચમેલી બોલી, સાંભળો જી, મને ખૂબ જ ડર લાગી રહ્યો છે. વાંદરો બોલ્યો, કેમ ડર લાગી રહ્યો છે? ચમેલી બોલી, ઘણા દિવસો પસાર થઈ ગયા છે. જો સિંહ પાછો આવી ગયો તો આપણને મારીને ખાઈ જશે. વરસાદ પણ હવે જવા ઉપર છે. વાંદરો બોલ્યો, ચિંતા કરવાની જરૂર નથી ચમેલી, હું છું ને. આમ કહીને વાંદરો ગુફા પાસે એક કેરીના ઝાડ ઉપર ચડી જાય છે. થોડોક સમય વીતી ગયા બાદ એક રાતે જંગલમાં ભારે વરસાદ અને વીજળી પડવા લાગી. વાંદરો, ચમેલી અને તેનું વાંદરિયું ગુફામાં વરસાદ બંધ થવાની રાહ જોઈને બેઠા હતા. જંગલના બધા જાનવરો અને પશુ પક્ષીઓ પોતાના ઘોંસલામાં વરસાદથી બચવા માટે છુપાઈને બેઠા હતા અને વચવચમાં તો આકાશમાં વીજળી પણ કડકવા લાગી. એવામાં જ વાંદરાનું બચ્ચું ડરી ગયું અને તેમની મા સાથે ચીપકી ગયું. ચમેલી બોલી, સાંભળો જી, બચ્ચાને ખૂબ જ ડર લાગી રહ્યો છે. વાંદરો બોલ્યો, લાવ બચ્ચાને મને આપી દે, હું સુવડાવી દઈશ. વાંદરો બચ્ચાને ખોરામાં લઈને સુવડાવવા લાગ્યો. આવી જ રીતે રાત પસાર થઈ ગઈ અને સવાર થઈ. વરસાદ બંધ થયો. બધા જ પશુ પક્ષીઓ પોતપોતાના ઘોંસલાની બહાર આવીને પાંખો ફડફડાવા લાગ્યા. ત્યાં અચાનક એક કાગડો જોર જોરથી બૂમો પાડતો જંગલમાં આમ તેમ બધાને સાવધાન કરીને ઉડી રહ્યો હતો. એ કહી રહ્યો હતો કે સાવધાન, સિંહ જંગલ તરફ આવી રહ્યો છે, મેં મારી આંખોએ જોયેલું છે. ચમેલી કાગડાની વાત સાંભળીને ગભરાઈ ગઈ અને વાંદરાને કહે, સાંભળો જી, સિંહ જંગલમાં આવી રહ્યો છે. હવે આપણે ક્યાં જઈશું? કંઈક તો કરવું પડશે, નહીતર સિંહ આપણને મારીને ખાઈ જશે. વાંદરો બોલ્યો, કંઈ કરવાની જરૂર નથી, હું છું ને. જ્યારે સિંહ અહીંયા આવે ત્યારે આપણે પેલી યુક્તિ અજમાવીશું જે મેં તારા કાનમાં કીધી હતી. ચમેલી બોલી, ઠીક છે, હું તેમ જ કરીશ. વાંદરો બોલ્યો, હા, પછી સિંહ એમની રીતે જ અહીંયાથી પાછો જતો રહેશે. બીજા જાનવરો પણ આમ તેમ ભાગવા લાગ્યા. સિંહના પાછા આવવાની વાત સાંભળીને આખા જંગલમાં ભાગદોડ થઈ ગઈ અને બધા આમ તેમ સંતાવાની કોશિશ કરી રહ્યા હતા. એટલામાં જ જંગલમાં સિંહની ગર્જનાનો અવાજ આવ્યો. જંગલમાં શાંતિ ફેલાઈ ગઈ, સન્નાટો થઈ ગયો. સિંહ ગર્જના કરતો કરતો તેમની ગુફા તરફ જઈ રહ્યો હતો. બધા જાનવરો સંતાઈને સિંહને જોઈ રહ્યા હતા. વાંદરાનો પરિવાર સિંહની ગુફાની અંદર જ હતો.
સિંહ જેવો એમની ગુફા પાસે પહોંચ્યો એટલામાં જ ગુફામાંથી ચમેલીની બૂમો પાડવાનો અવાજ આવ્યો અને તેમના બચ્ચાનો રોવાનો પણ અવાજ આવી રહ્યો હતો. ચમેલી બોલી, સાંભળો જી, જલ્દીથી બચ્ચા માટે સિંહનું માંસ લઈ આવો, બચ્ચું ભૂખ્યું છે, આજે બચ્ચાને સિંહનું માંસ જ ખાવું છે. વાંદરો બોલ્યો, ઠીક છે ઠીક છે, હમણાં લઈને આવ્યો. બહાર સિંહ બંનેની વાત સાંભળીને ડરી જાય છે અને મનમાં વિચારવા લાગ્યો, આ કયું ખતરનાક જાનવર હશે જેમનું બચ્ચું સિંહનું માંસ ખાય છે? જો તેમનું બચ્ચું સિંહનું માંસ ખાય છે તો તેઓ શેનું માંસ ખાતા હશે? નહીં, હું આ ગુફામાં નહીં જાઉં, નહીતર મારો જીવ જશે. સિંહ એમ વિચારીને ઝડપથી જંગલની બહાર ભાગવા લાગે છે અને બધા જાનવરો હસવા લાગ્યા. એટલામાં જ તેની સામે ગધેડાભાઈ મળ્યા. ગધેડો કહે, શું થયું મહારાજ, હજી તો તમે જંગલમાં આવ્યા જ છો અને પાછા કેમ જાઓ છો? સિંહ બોલ્યો, બસ એમ જ, મને એક કામ યાદ આવી ગયું છે. બધા જાનવરો જોર જોરથી હસવા લાગ્યા. જેવો સિંહ જંગલની બહાર આવ્યો તેવામાં એક ચાલાક શિયાળ તેમને મળે છે. શિયાળ સિંહને વાંદરાની વાત કહે છે, પણ સિંહને શિયાળની વાત ઉપર વિશ્વાસ ન હતો. શિયાળ બોલ્યું, ઠીક છે, હું તમારી સાથે આવું ત્યારે તમને વિશ્વાસ થઈ જશે. એના માટે હું આ મારી પૂંછડી તમારી પૂંછડી સાથે બાંધી દઉં છું. સિંહ બોલ્યો, હા, એ બરાબર છે. બંનેએ પૂંછડી બાંધી દીધી અને ગુફાની તરફ જાય છે. ચમેલી શિયાળને સિંહ સાથે આવતા જોઈ લે છે અને ગુફાની અંદર જઈને વાંદરાને કહે છે. વાંદરો ફરીથી એ યુક્તિ વાપરે છે. સિંહ અને શિયાળ નજીક આવવાની સાથે જ ચમેલી ગુફામાંથી બૂમો પાડે છે કે સાંભળો જી, હું મારા બચ્ચાને લઈને મારી ઘરે જાઉં છું, ત્યાં જઈને જ હું સિંહનું તેમને માંસ ખવડાવીશ. વાંદરો બોલ્યો, થોડી રાહ જો, મેં શિયાળને મોકલ્યું છે, એ સિંહને બાંધીને આવતો જ હશે. સિંહ વાંદરાની વાત સાંભળીને શિયાળની સામે ગુસ્સેથી જોવે છે. સિંહ બોલ્યો, ધોકેબાજ શિયાળ, તું મને મરાવા માગે છે? તું આ ખતરનાક જાનવર સાથે મળેલો છે. પછી સિંહે બાંધેલી પૂંછડી સાથે શિયાળને ખસેડીને પોતાની જાન બચાવવા માટે ભાગે છે. શિયાળ બોલ્યો, નહીં મહારાજ, એવું કંઈ નથી, આ વાંદરો ખૂબ જ ચતુર છે, સાંભળો, હું સાચું બોલું છું. આ કઈ આ રીતે વાંદરાની ચતુરાઈથી સિંહ હંમેશા માટે જંગલ છોડીને જતો રહે છે અને જંગલમાં બધા જાનવરો ખુશીથી નાચવા ગાવા લાગે છે અને વાંદરો, ચમેલી અને તેમનું બચ્ચું ખુશીથી ગુફામાં રહેવા લાગ્યા. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે મુશ્કેલ પરિસ્થિતિમાં ડર્યા વગર હંમેશા સમજદારીથી કામ લેવું જોઈએ.